જય માતાજી, હું મુન્નાભાઈ પરમાર રાપજ. આ વિડીયો જે બનાવું છું ને એ હું ફેમસ થવા કે લાઈક લેવા કે સબસ્ક્રાઈબર વધારવા કે મારી કમાણી કરવા માટે નથી કરતો. પણ સાહેબ, આ યુટ્યુબ અત્યારે સોશિયલ મીડિયા એટલું બધું ઉપડી ગયેલું છે ને કે તમે સવારમાં સાંજે જ્યારે જોવો ને ત્યારે વાદ વિવાદ જ થાય, વાદ વિવાદ જ થાય. અને સાહેબ તમને એમ થાય કે આ સાંભળવું કે ન સાંભળવું એમ, એટલે એ માટે વિડીયો બનાવવું સૌ. જય માતાજી. અત્યારે મિત્રો યુટ્યુબ આપણે ખોલવું એવું નથી થતું. યુટ્યુબ તમે ખોલો એટલે તરત જ તે એકલું ખરાબ અને ગાળ્યું અને વિવાદ. મને એ નથી ખબર પડતી કે જે લોકોને બાંધણ હોય એ ઘરે કેમ પહોંચી નથી જતા ને યુટ્યુબમાં વિડીયા બનાવી બનાવીને બાંધે છે અને ખરાબ ખરાબ બોલે છે, એકલી ગાળ્યું બોલે છે. પોતાને ફેમસ થવા માટે સાહેબ યુટ્યુબમાં વિડીયો બનાવીને પોતે ઝઘડા કરે અને પછી ખરાબ શબ્દ બોલે, એમાં મા બેનને જેમ ફાવે એમ ગાળ્યું દેતા હોય. તમારી વસાળ તમારા મા બાપે, તમારી બેન દીકરીઓ એમને શું બગાડ્યું છે કે તમે એને વસાળ લાવો છો? તમારે એકાબીજાને બાંધવું જ હોય તો પછી એકાબીજાના ઘરે પહોંચી જાવ ને, તું અહીંયા આવી જા ને તું અહીંયા આવી જા ને એવું શું કામ કરો છો? તમારા બધાની હિસાબે સારા સારા સંતો, સારા સારા કવિઓ, સારા સારા બારોટદેવ, સારા સારા ગઢવીઓ કોઈ પોતપોતાના વિડીયા કોઈ મૂકે છે? કોઈ નથી મૂકતું. કેમ કે તમે વારો જ નથી આવવા દેતા, ઘર સુધી સંસ્કાર પોગવા જ નથી દેતા. તમારે તમારા પરિવારને, તમારા બાળકોને આવા ખરાબ સંસ્કાર જ આપવા છે, એટલે જ તમે તમારા બાળકો પાસે આવા વિડીયો બનાવડાવો છો અને બોલાવો છો. તમારા છોકરાઓને શિક્ષણની જરૂર હોય ને તો એમને શિક્ષણ આપો અને ભણતર આપો. આ વિવાદની મારી પાસે યુટ્યુબમાં લાવવાની કોશિશ ન કરો અને વિવાદ ન કરાવો. આપણે કેટલે મર્દાનગીની વાતો, કેટલા સૂર્યરોની વાતો, કેટલી ધર્મની વાતો સાહેબ બારોટદેવ, ગઢવી, તમામ કલાકારો બધા જ આપણને કહેતા અને આપણા ઘર સુધી આપણા સંસ્કાર પોગાડવા માગતા હતા. પણ આ બધા બિચારા સાનામાના બેઠા રહ્યા છે. કેમ કે તમે યુટ્યુબ ખોલે એટલે તરત જ તમારો ઝઘડો ઝઘડો આવતો હોય, વાદ વિવાદ આવતો હોય અને બાંધણું આવતી હોય. અને સાહેબ કોઈ પણ વ્યક્તિને એટલી બધી જીગર હોય ને બાંધવાનું હોય સાહેબ, તો પોતપોતાના ઘરે ત્યાં પહોંચી જવાય ને જેને વાંધો હોય એને. અને કદાચ એવું હોય તો બેયને ભેગું થઈને સરહદ ઉપર વયું જવાય. આપણા સૈનિકો જે બિચારા છે ને ત્યાં એને તો થોડીક રાહત મળે.
અને યુટ્યુબમાં બોલતા પહેલાં, વિડીયો બનાવતા પહેલાં પહેલાં પાછળનું લોકેશન કેવું છે એ આપણે જોવું. આપણી પાછળનું જે લોકેશન હોય ને એ ભગવાનના ફોટા હોય, ભોળાનાથના ફોટા હોય, રામચંદ્ર ભગવાનના ફોટા હોય, કૃષ્ણ ભગવાનના ફોટા હોય, માતાજીના ફોટા હોય, અને છતાંય આ બધા લોકેશન આપણે લઈને અને પાછા આપણે ગાળ્યું બોલતા હોઈએ તો એ આપણા સંસ્કાર નથી. અને તમારા જે તમે જે ગાળ્યું બોલો છો ને, તમે જે વાદ વિવાદમાં પડો છો ને, એવી જ રીતે તમારા બાળકો જે છે ને એને સંસ્કાર આવા જ પડવાના છે. એટલે મિત્રો, બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે યુટ્યુબ ઉપર તમે આવા ખરાબ શબ્દ ન બોલો, ગાળ્યું ન બોલો. યુટ્યુબ છે ને એ સાહેબ અત્યારે બેની દીકરીઓ, નાના નાના બાળકો બધા જોતા હોય, એટલે આવા ખરાબ શબ્દો ન બોલો અને ગાળ્યું ન બોલો. અને ખાસ કરીને તમારે કોઈ પણ વ્યક્તિને જે કાંઈ વાદ વિવાદ હોય, બાંધણ હોય તો પોતપોતાના ઘરે એકાબીજાને ઓલે પહોંચી જવું, પણ વશમાં કોઈ દી તમારા માવતરને, મા બાપ, બેન કે એની સામે કોઈ દી ગાળ્યું ન દેવી સાહેબ. નમ્ર વિનંતી છે. જય માતાજી.